ડાંગરનું ઉત્પાદન કરનારા ખેડૂતો માટે મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સોમવારથી રાજ્યમાં ડાંગરની ખરીદી શરૂ કરવામાં આવશે. સાથે જ બાજરી, જુવાર, મકાઈ, રાગીની ખરીદી પણ કરવામાં આવશે. અને કૃષિમંત્રી જીતુ વાઘાણીએ રાજકોટમાં મોટી જાહેરાત કરી છે. મધ્ય ગુજરાત, અમદાવાદ, દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે ડાંગરનું વાવેતર કરાયું છે. પાક તૈયાર થઈ ગયો હોવાથી ખેડૂતોને સારા ભાવ મળે તેવી પણ આશા.
મને કહેતા આનંદ છે કે સમગ્ર મધ્ય ગુજરાત, અમદાવાદ, દક્ષિણ ગુજરાત એમાં પણ માનનીય અધ્યક્ષ ડાંગરની ખૂબ બધું ઉત્પાદન છે. આપણું અન્ય નાગરિક પુરવઠો સોમવારથી એની ખરીદીની શરૂઆત આપે મને કહ્યું છે, સાહેબે નિર્ણય કર્યો છે, મુખ્યમંત્રી છે કે ડાંગરની પણ ખરીદી એ સોમવારથી શરૂ થઈ જવાની છે. બાજરી, જુવાર, મકા મકાઈ, રાગી પંદરસો પ્રતિ હેક્ટર એ ખરીદીની શરૂઆત એ પણ થવાની છે. અને એ પ્રકારે ખેડૂતોના જીવનનો નવો એક ઉદય થાય, એમની બાજુમાં ઊભા રહેવાય એ પ્રકારના નિર્ણયો સાહેબ આપે કર્યા છે. ત્યારે.